સંતની જય.
જે જે સંતોએ વાત કરી છે એ છેલ્લા સવાસાની વાત કરી છે. જે ગુરુ મહારાજે આપણને ઉપદેશ આપ્યો છે એ છેલ્લે સવાસે આપણને યાદ રહેવું જોઈએ, એ માટેનો કીધેલો છે. પણ જો એ ન રહે તો કોઈ કામનું નથી. એટલે બહુ વિચારવા જેવું છે મારા ભગવાન કે આજનો દિવસ છે ઉત્તરાયણનો, જવો કેવો મહાન પવિત્ર કે ભીષ્મ પિતામહે જે દેહ છોડ્યો એ આજનો દિવસ છે. તો કાંઈ આપણું લઈને ગયો ખરો? હે?
હા.
આમાં તમે આ પાડો ને બીજા ના પાડે, એમાં મારે સમજવું
કોઈનું કોણ ના પાડે?
આજનો દિવસ એક વર્ષની આપણે આયુષ લઈને ગયો.
હા, પછી એમ તો હું કહું છું.
જવો તમે તો આપણે વિચારતા
નથી.
મહાભારતની માલપા વેદ વ્યાસે કેવો એનું વર્ણન કરેલું છે એ પણ આપણે વિચારતા
નથી.
ભીષ્મ પિતામહ પાસે ઈચ્છા મૃત હતું કે એ ધારે તારે દેહ છોડી શકે, છતાં 58 દિવસ અને બાણની સે માથે હોવું પડ્યું. જોઈ, જ્ઞાની મહાપુરુષ હતા, જેવા તેવા નહોતા, તો એ કેમ હોવું પડ્યું તમારે મારે વિચારવાનું છે. અને ઋષિ મુનિઓએ એક એક તહેવાર લીધો, કોઈ પણ તહેવાર લ્યો તો એક જ નામ આપ્યું, અને આ તહેવાર છે એના ત્રણ નામ આપ્યા. કોઈ ઉત્તરાયણ કીધી, કોઈ મકર સંક્રાંતિ કીધી, અને સાદી ભાષામાં ખીહેર કીધી. આ ત્રણ નામ આપ્યા અને ત્રણ વસ્તુ લેવાની કીધી. દોર લેવાનો કીધો, માઝો પવરાવવાનો કીધો અને પતંગ કીધી. આ ત્રણ વસ્તુ લેવરાવી. જોઈ આપણે કઈ કેટલી આપણે ઉત્તરાયણ ગઈ છે અને પતંગો સકાવી નાખીએ, માઝો પવરાવ્યો, દોર લીધો, પણ વિચાર કર્યો કે આ લક્ષ્ય હું કહેવા માગે છે? ઠેર ઠેર જ્ઞાન પડેલું છે, જ્યાં નજર નાખો એને. ગીતાની માલપા કીધું, હે અર્જુન, અણુ અણુમાં હું સૌ, પણ આપણે કોઈ લક્ષ્ય લેતા
નથી.
એ વખતે આ ત્રણ વસ્તુ લેવાની કીધી છે અને પતંગ છે આપણે આકાશમાં સકાવી છે, અને આકાશ તો આમ વૈરાટ છે, છતાં પતંગ કપાય તો આકાશમાં જતી રહે કે પૃથ્વી માથે પડે? એક દોર કપાય તો પૃથ્વી માથે પડે, તો છેલ્લે સવાસે આપણો દોર કપાશે તો આપણે ક્યાં પડશે?
પૃથ્વી પર.
84માં. ગમે એવો ઉપદેશ લીધો હોય છે, પણ દોર કપાણો એટલે 84 છે.
પણ જો છેલ્લે સવાસે ખુદી આપણે ઉપદેશ એ હશે તો 84 નથી. ત્યારે યુદ્ધ હાલતું હતું કૌરવોનું અને ભીષ્મ પિતામહને આખો વહીવટ આપ્યો હતો. એક પછી એક સામે એકને લડવાનું, કોઈનો હથિયાર પડી જાય તો લેવા દેવાનું, હારી ગયો એમ કે તો ઘર સુધી મૂકવા જવાના, આવા બધા નિયમો બનાવેલા હતા. અને આણપા 5 પાંડવો અને કૃષ્ણ ભગવાન અને આણપા હો કૌરવો, આખું સૈનિક આણપા, બધી વસ્તુ. પણ જ્યારે દ્રૌપદીના શિર લૂંટાતા હતા ત્યારે મહાપુરુષોની આવી સભા બેઠેલી હતી. એમાં ભીષ્મ પિતામહ, ગુરુ દ્રોણ, આ બધા જ્ઞાની લોકો જ હતા. પણ જ્યારે શિર લૂંટાતા હતા અને એ સમય આવ્યો અને દુશાસન જ્યારે શિર લૂંટતા હતા, દુશાસન કહેતા આપણે દુરુપયોગ જે કરી રહ્યા ને એને દુશાસન કીધું.
સમયનો.
આ ભરી સભામાં બેઠા તો આપણા શિર લૂંટાય એવું નથી, પણ કોઈની નિંદા કે એવું કરવા મળીને આ સવાસાનો દુરુપયોગ કરીને એટલે આપણા શિર લૂંટાય છે. ગંગા સતી કીધું 21,600 કાળ થાય, એની એ ટોકર કરી અને અહીંયા મહાભારતની મારી પાસે શીરની વાત કરી. પણ આપણે તો એમ કહીએ તો દ્રૌપદીના ખેંચાણા હતા ને આપણે તો ક્યાં જાય? એટલે બહુ વિચારવા જેવું છે મારા ભગવાન. એ વખતે આગલે દિવસે છત્રપતિને કીધું ધૃતરાષ્ટ્રને કે કાલે આપણી સભાની માલપા કોઈ પણ જો આવે તો એને ખરો ન્યાય દેવો નહીં. અને એ વખતે દ્રૌપદીને ઊભા રાખ્યા અને ઓલો બદલો લેવાનો હતો ને, કીધું હતું ને કે આંધળીના આંધળા હોય, શબ્દ વાગે એવું કોઈ ન વાગે, કોઈ હથિયાર આવું ધારદાર નથી, શબ્દ જેવું. એ દુર્યોધનને બદલો લેવા માટે પાંસાલીને જાહેરમાં ઊભા મૂક્યા અને દુશાસન પાસે શીર લૂંટાવે છે. ત્યારે એ વખતે પાંચાલી કહે છે કે અમારી પાસે 36 કળા છે અને પુરુષ પાસે 32 કળા છે, તો આમાંલી અમે 4 મંગળ વર્તી હું ત્યાં 36 36 કળા મારા પતિને.